નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ આણંદ શહેરનો અહિંસા ચોક છે અને એક ટાવર જેવું બનાવાયું છે. એની ઉપર પશુ પક્ષી, વેલ, પાન, ઉપર છે એક સૂર્યનું પ્રતીક છે અને અહિંસા ચોક છે. આજે આપણા મિત્ર જયેશભાઈની બર્થડે છે ને આપણે આણંદ એમના માટે થોડી ખરીદી કરવા આવ્યા છીએ. અને આ આણંદનો અહિંસા ચોક છે. અહીંયા એક હાથમાં વિવિધ મુદ્રા બતાવાય છે. આપ જોઈ રહ્યા છો તે અહિંસા ચોક છે અને આ એક ટાવર જેવું છે. એની પર પક્ષી, હાથી, સિંહ, બતક અને સૂર્ય છેક ઉપર સૂર્યના ચિત્રાંકન શિલ્પ કોતરાયેલા છે. અને બાજુમાં હસ્ત મુદ્રા છે, જેમાં અનામિકા આંગળી છે એને અંગૂઠાનો ટચ બતાવાયું છે, એટલે કે પૃથ્વી તત્વ અને અંગૂઠો એટલે અગ્નિ તત્વ, એટલે કે અનામિકા અને અંગૂઠાનો સ્પર્શ એટલે પૃથ્વી તત્વ અને અગ્નિ તત્વનું આ મુદ્રા છે. આંગળીઓ ખાસ પ્રકારે ટચ કરવાથી જે કૃતિ દેખાય તે મુદ્રા કહી શકાય છે. આ ટાવરનું જરા નજીકથી આપણે બતાવીએ છીએ. અહિંસા ચોક છે અને બાજુમાં જે આપણે મુદ્રા, હસ્ત મુદ્રા છે એ પણ બતાવી હતી. અને હવે આપણે આ જગ્યાએ થિયેટર હતું પહેલાં, મેફર્સ મેફર્સ રોડ કહેવાય છે, અને ત્યાં એક આ ફેશન સ્ટ્રીટ છે. અહીંયા પેન્ટ મળે છે અને બાજુમાં કાફેરી એવું લખ્યું છે, ત્યાં શર્ટ ને એવું બધું મળે છે. અને આપણા આણંદના મિત્ર પરેશભાઈ જાદુગરના ભાઈ પિન્ટુભાઈ છે, એમણે એડ્રેસ આપ્યું છે. અને જયેશભાઈને થોડી ખરીદી કરવાની છે. જયેશભાઈનો આજે બર્થડે છે એટલે આપણે આણંદ આવ્યા છે. અને હવે આ શોરૂમમાં જયેશભાઈ એમના પસંદગીના જીન્સ પેન્ટ ને બધું જુએ છે, કોટન જીન્સ ને બધા, અને એમની પસંદગીના પેન્ટની ખરીદી એમણે કરી દીધી છે. અને હવે પેમેન્ટ કરવાનું છે. ઈ ટ્રાન્ઝેક્શન ગૂગલ પે આપણે કરીએ છીએ. હવે ઈ ટ્રાન્ઝેક્શનનું બહુ મહત્ત્વ વધી રહ્યું છે, કારણ કે હવે આપણી કરન્સી જે છે, નોટો જે એ હવે બંધ થઈ, ઈ ટ્રાન્ઝેક્શનનું મહત્ત્વ વધી રહ્યું છે. અને આગામી સમયે હવે લગભગ જે આપણી હાર્ડ કરન્સી છે એ બંધ થઈ જશે અને હવે આ રીતે ગૂગલ પે દ્વારા જ ટ્રાન્ઝેક્શન વ્યવહારમાં વ્યવહારના ચલણમાં આવશે. અને જયેશભાઈ એ રીતે જ હવે એનું પેમેન્ટ કરી રહ્યા છે. અત્યારે પ્રોસિજર ચાલુ છે. સત્તરસો પંચ્યાસી રૂપિયા એમનું કંઈ બિલ થયું છે અને હવે
पेटीएम पर एक हजार सात सौ पचासी रुपए प्राप्त हुए।
અને પેમેન્ટ થઈ ગયું છે ને હવે જયેશભાઈ બહાર આવી રહ્યા છે. પેન્ટ ફિનિશિંગ માટે રાખ્યું છે, હવે કલાક પછી આવવાનું છે. અને ત્યાં સુધી આપણે આપણા મિત્ર પિન્ટુભાઈ છે એમની મુલાકાત લઈશું. પિન્ટુભાઈ પાસે આપણે બેઠા છીએ થોડી વાર. પરેશભાઈના ભાઈ છે, પરેશભાઈની પણ અત્યારે આપણે મુલાકાત લઈ આવ્યા છે. અને પિન્ટુભાઈ છે અને જયેશભાઈનો આજે બર્થડે છે, એટલે આપણે હવે અહીંયાથી સીધા વડતાલ દર્શન કરવા માટે જવાના છીએ. અને હવે આપણે સમી સાંજે વડતાલ દર્શન માટે આવ્યા છીએ. વડતાલ એટલે એક બહુ મોટું તીર્થ છે ખેડા જિલ્લાનું. અને વડતાલ વિશે આપણે વાત કરીએ તો સંવત અઢારસો ઇઠ્યોતેરમાં ચૈત્ર સુદમાં ભગવાને સ્વયં આ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. અને સંવત અઢારસો ને એક્યાસીના કાર્તિક મહિનામાં જે મૂળ આપણું મંદિર છે એનું બાંધકામ પૂર્ણ થયું હતું. અહીંયા આપણે કાર સેવા કહીએ છીએ ને, બધા જાતે સ્વયં સેવા કરે એ રીતે સાધુ સંતો અને સત્સંગીઓ જાતે અને ભગવાને પણ ઈંટ તથા ચૂનો પડવાનું, પકાવવાનું અને બધું જ કામ બાંધકામ એ કાર સેવકની જેમ એમ કહેવાય સેવાથી જે બધું મંદિર તૈયાર થયું હતું. મંદિરના પાયા અને પગથાર એમાં લગભગ નવ લાખ ઈંટો જે તે સમયે વપરાઈ હતી એવું આપણને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળે છે. અને જયેશભાઈ આવી ગયા છે અને આપણે મંદિરની અંદર દર્શન માટે જઈએ છીએ. સંધ્યા ટાઈમ છે, આજે એકાદશી અગિયારસ છે અને દરરોજ ભાવિક ભક્તો આટલી સંખ્યામાં જ આપણી જોવા મળે છે, પરંતુ આજે વિશિષ્ટ ખાસ અગિયારસ છે અને શ્રી હરિ જયંતિ એવું પણ કંઈક તહેવાર છે અહીંયા, એટલે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા છે. સંધ્યા ટાઈમ છે, આરતી થઈ રહી છે, અંદર આરતીનો સમય છે અને દિવ્ય નજારો આપ વડતાલ મંદિરનો જોઈ રહ્યા છો.
જૂની પ્રાચીન ઢબની બાંધણી અને બધું દેખાય છે અને મોટા એલઈડી સ્ક્રીન લગાવાઈ છે, એમાં આરતીનો નજારો, હજારો શ્રદ્ધાળુઓ મંદિર પરિસરમાં બેસી અને જોઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. પ્રાચીન ઢબનું લાકડાનું કાષ્ઠકલાનું કોતરણી કામવાળું આ સરસ મંડપ છે. અને આજે આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે જયેશભાઈનો બર્થડે નિમિત્તે આપણે ખાસ વડતાલ દર્શન કરવા આવ્યા છે ને જયેશભાઈ અંદર મંદિરમાં આરતી ચાલે છે તો દર્શન માટે ગયા છે અને આપણે થોડું બહારનું કવરેજ કરીશું. દિવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. ગોલ્ડન ટેમ્પલ જેવું સુવર્ણ મંદિર વડતાલ સ્વામિનારાયણ મંદિર છે અને સંધ્યા ટાઈમ છે. મંદિરનો દિવ્ય નજારો આપ જોઈ રહ્યા છો. આ પ્રવેશ દ્વાર છે ને સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યારે દર્શન માટે ત્યારે અહીંયા મંદિર પરિસર પ્રાંગણમાં બેઠેલા, ઊભેલા, ફરતા હરતા દેખાય છે. સતત અવર જવર શ્રદ્ધાળુઓથી આ મંદિર હરીભરી લાગે છે અને મોટી સ્ક્રીન પર મંદિરની અંદર ભગવાનની આરતી અને જે તે વિધિ સંપન્ન થઈ રહી છે એ દેખાય છે. ખૂબ જ દિવ્ય ભવ્ય દેવભૂમિ છે આ અને ખેડા જિલ્લાનું આ મોટું તીર્થ છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ખૂબ જ મનમોહક સંધ્યા છે આ અને મંદિર પરિસર આપ જોઈ રહ્યા છો કેટલું નયનરમ્ય નજારો છે. આજે ત્રેવીસ બાર ત્રેવીસ બે હજાર ત્રેવીસની સાલની છેલ્લી ત્રેવીસ તારીખ છે અને આજે ત્રેવીસ બાર એટલે આપણા મિત્ર જયેશભાઈનો બર્થડે છે અને એ અંદર દર્શન કરવા ગયા છે અને આપણે આ બહારનું બધું શૂટ કરી રહ્યા છીએ. ખેડા જિલ્લાના જે શ્રદ્ધાળુઓ હોય છે, નાગરિકો હોય છે, એ તો આ દર્શન કરવા ઘણીવાર આવ્યા હોય છે અને સત્સંગી તો વારંવાર અહીંયા આવતા હોય છે, પરંતુ આપણા જે ચેનલમાં બીજા જિલ્લાના અને વિદેશ રહેતા કેટલાક શ્રદ્ધાળુઓ આપણા મિત્રોએ આ બધા નજારા જોયા ન હોય એ સ્વાભાવિક છે, એટલે એમના માટે આપણે ખાસ આ બધું કવરેજ કરીએ છીએ. એટલે આ સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ છે અને પ્રાચીન ઢબની આ ઇમારતો અને વિવિધ યાદગીરી રૂપે જળવાયેલા મ્યુઝિયમ અને ઘણી બધી પ્રાચીન યાદો ભગવાન શ્રી સાથેની અહીંયા જોડાયેલી છે. એટલે એ બધાના દર્શન માટે વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. અને આજે એકાદશી છે, એટલે એકાદશી પર્વે સંધ્યા આરતીમાં બધા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. અને સરસ સુવર્ણ મંદિર છે. જયેશભાઈ દર્શન કરીને આવી ગયા છે અને મેમોરિયલ યાદ માટે આ જયેશભાઈનું આપણે શૂટિંગ કરી રહ્યા છીએ. આપણને આ યુટ્યુબ ચેનલ શરૂ કરવામાં, એનો લોગો બનાવવામાં આ જયેશભાઈનો મુખ્ય ફાળો છે. જયેશભાઈનો આઈડિયાથી જ આપણે લોગો પણ તૈયાર કર્યો છે અને આપણે જયેશભાઈને જન્મદિવસની શુભકામના પાઠવીએ છીએ. ખૂબ જ શ્રદ્ધાળુ અને આસ્થાવાન છે જયેશભાઈ અને અનેક લોકોને મથુરા, ગોકુળ, વૃંદાવન, અયોધ્યા, કાશી દર્શન માટે ટ્રેન દ્વારા યાત્રા પ્રવાસ કરાવે છે. એટલે આપણે જયેશભાઈને જન્મદિવસની શુભકામના પાઠવીએ છીએ. અને આપણી આ ચેનલ શરૂ કરવામાં પણ જયેશભાઈનો મોટો ફાળો રહ્યો છે. અને હવે જયેશભાઈ પ્રસાદ માટે લાઈનમાં ઊભા છે. અહીંયા કેટલીક હાટડીઓ છે અને ભગવાનની પ્રતિમા, કંકુ, ચંદન, અગરબત્તી, પૂજાપાઠ એ બધું અહીંયા ઉપલબ્ધ થાય છે. અને નીલકંઠ વટની, ઘનશ્યામ મહારાજની ઘણી બધી પ્રતિમાઓ વિવિધ રૂપે વિવિધ પ્રકારની અહીંયા ઉપલબ્ધ છે. એ વેચાણ માટે અહીંયા રાખી છે કે શ્રદ્ધાળુઓ પોતાના ઘરે ભગવાનને સરસ બિરાજમાન કરાવી શકે એ માટે અહીંયા. આ ઉપરાંત તોરણ અને અન્ય તસવીર, આધુનિક ફોટો ફ્રેમમાં તસવીરને એ બધું અહીંયા વેચાણ મળે છે. મિત્રો, આપણે ત્રેવીસ બાર ત્રેવીસના એક વિડીયો શેર કર્યો છે જયેશભાઈની બર્થડે માટે ખાસ, અને આપને પસંદ પડ્યો હોય તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય શ્રી સ્વામિનારાયણ અને હેપી બર્થડે જયેશભાઈ.